નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના તાંદલજા જે.પી.પોલીસ સ્ટેશન સામે મુવાવીન જનરલ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક આંખના મોતિયાના ઓપરેશનનો કેમ્પ યોજવામાં આવ્યો. 4 વર્ષ પહેલા સમગ્ર દુનિયા કોરોનાના મહામારીની લપેટમાં હતી, ત્યારબાદ દરેક રાજ્યમાં ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ દ્વારા કેમ્પ યોજવાના શરૂ થઈ ગયા છે. વડોદરા શહેરના તાંદલજા જે.પી.પોલીસ સ્ટેશન સામે મુવાવીન ચેરિટેબલ ટ્રસ્ટના હાજી સાદિકભાઈ પટેલની આગેવાનીમાં કેમ્પ યોજવામાં આવ્યો હતો. તેઓ દરેક ધાર્મિક, સામાજિક કાર્યક્રમ યોજતા રહે છે. તેમના વિસ્તાર અને બીજા વિસ્તારના લોકો માટે પણ હંમેશા મદદ કરતા રહે છે. રમજાન માસ દરમિયાન ગરીબોને અનાજની કીટો આપવામાં આવે છે, ત્યારે આજે મુવાવીન જનરલ હોસ્પિટલ દ્વારા દાંતો અને આંખો માટે નિઃશુલ્ક આંખોના મોતિયાનો ઓપરેશનનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં દરેક જાતિના લોકો આવેલા હતા. મોતિયાની તકલીફ હશે, લેન્સ સાથે મફત ઓપરેશન કરવામાં આવશે અને દાંતો માટે પણ મફત તપાસવામાં આવશે. અન્ય બીજી કોઈ સારવાર હશે, રાહત દરે કરવામાં આવશે. સ્પેશિયલ ડૉક્ટર હિતેશ ભલારા અને દાંતો માટે ડૉક્ટર શરીફા નાગાનીએ સેવા આપી હતી. અંતમાં સાદિક પટેલે બંને ડૉક્ટરો અને આવનારા નાગરિકોનો આભાર માન્યો હતો અને કહ્યું હતું કે કોઈ પણ સારવાર કરવાની હશે તો રાહત દરે કરવામાં આવશે. રિપોર્ટર ઇબ્રાહિમ તૈયડીવાલા સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
આજરોજ સંસ્થા તરફથી અમારી હોસ્પિટલમાં આંખોની મફત તપાસ, નિદાન અને પછી જે ગરીબ દર્દીઓ એમના આંખોના મોતિયાના ઓપરેશન અમારી સંસ્થા તરફથી કરવામાં આવશે.
કેટલા વર્ષથી કરો તમે?
2008થી કરીએ છીએ અમે આ કાર્યક્રમ અને સતત દર વર્ષે ડિસેમ્બર જાન્યુઆરીમાં કાર્યક્રમ થાય છે.
શું નામ તમારું?
સાદિક પટેલ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.